નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો વાત ન્યૂઝ સતલાસણા તાલુકાના વજાપુર કોવડી વિસ્તારમાં આવેલ સમરાપુર સીમમાં એક ડમ્ફર ચાલક સ્ટીરિંગ પરનું કાબુ ગુમાવતા સિત્તેરથી એંશી ફૂટની ઊંચાઈએથી ડમ્પર સાથે નીચે કાપક્યો હતો જ્યારે નીચે પણ ચોમાસાની ઋતુ હોવાથી ખાણમાં ચાલીસથી પચાસ ફૂટ પાણીમાં ગરકાવ થતા સતલાસાણા તાલુકાના મામલતદાર તેમજ ટીડીઓ તેમજ પોલીસ સ્ટાફ ઘટનાસ્થળે આવી ફાયર વિભાગને જાણ કરાઈ હતી પરંતુ પાણી કેમિકલયુક્ત અને ઊંડું હોવાના કારણે માત્ર કેમેરા દ્વારા તપાસ કરાતા ગાડી જોવા મળી હતી જ્યારે તંત્ર પાસે પૂરતી સામગ્રી ના હોવાના કારણે બચાવ કામગીરીમાં વિલંબ થઈ રહ્યું છે જ્યારે ચાલક પોતે મધ્યપ્રદેશનું હોવાનું જાણવા મળ્યું છે અને દર્શન પ્લાન્ટનું હાઈવા અને ચાલક હોવાનું જાણવા મળ્યું છે જ્યારે આ ખાણ અનિષ્કંટક્ષની હોવાનું જાણવા મળી રહ્યું છે તો શું ઉચ્ચ અધિકારીઓ તેમજ ખાણ ખનીજ વિભાગ દ્વારા આ ખાણની મંજૂરી કેટલી લંબાઈ પહોળાઈ અને ઊંડાઈ વિશે તપાસ કરશે ખરા કે વધુ લોકોના જીવ જાય તેની રાહ જોશે તે જોવાનું રહ્યું હાલમાં રેસ્ક્યુ ઓપરેશન મોડી સાંજ સુધી હાથ ધરવામાં આવ્યું હતું પરંતુ સફળતા ના મળતા ખેરાલુ પ્રાંત અધિકારી અને સતલાસા મામલતદાર દ્વારા મંત્રણા કરી એનડીઆરએફની ટીમને બોલાવી વહેલી સવારે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવા નિર્ણય લીધો હતો અમારે અરવિંદભાઈ સોમાભાઈ આ સમરાપુર સીમ છે આ માયસો બહુ ઊંડી છે એને ઊંડીના કારણે એ ગાડી અંદર પડી છે કોઈ પતા નહીં તો કોઈ ડ્રાઈવરનો કોઈ પતો નહીં કે કોઈ પતો નહીં અને ખાન ખનીજ અમે દસ દરા પહેલા ઉજવણ કરી હતી અને એકત્રીસ તારીખે લોકો આવીને ગયા છે અહીંયા એમ અને પોંચને સાહેબ ને આપ્યું છે મહેસાણા ગજનગર સાહેબ ને આપેલું છે બધાને એમ આ સાહેબ અમારે ઓછા હોલ કરે આ બધું માઇન્સો બધું બધું ઊંડી છે બધું બંધ કરે અને અમારા આ કોઈ વસ્તુ જોતી નહીં અમારા પોણીઓ તળે જાય જતો રહે એના કારણથી